મોહનથાળ એક એવી મીઠાઈ છે કે બધાના જ ઘરમાં બનતી હોય છે, પરંતુ બધા બનાવી નથી શકતા. એનું કારણ છે કે થોડોક ડર લાગે કે પરફેક્ટ મોહનથાળ નથી બનતો, ક્યારેક કઠણ થઈ જાય, ક્યારેક ઢીલો થઈ જાય છે, ક્યારેક દાણેદાર નથી બનતો, ચાસણી કેવી લેવી એ બધી જ ખબર જ નથી આવતી. તો આજનો વિડીયો ખૂબ સરસ છે, એકદમ પોચો પણ બનશે અને એકદમ દાણેદાર જ બનશે. ખૂબ જ મસ્ત આ રેસીપી છે, એન્ડ સુધી જોજો, કેમ કે જો એકવાર આ વિડીયો જોઈ લીધો ને તો માપ પણ ખબર પડી જશે અને મોહનથાળ દાણેદાર અને પોચો પણ બનશે. તો જુઓ, લોટ લેવાનો છે અહીં આપણે. જુઓ, ઓથેન્ટિક રીતે બેસનનો લોટ છે ને જાડો લેવામાં આવે છે, પરંતુ અત્યારે આપણે ઝીણા લોટમાંથી બનાવીશું, કેમ કે જો જાડો લોટ દરેક વખતે આપણા ઘરમાં નથી હોતો, સ્પેશિયલી આપણે લોટ દળાવીએ છીએ, પરંતુ બેસનનો લોટ દરેકના ઘરમાં હોય છે. તો અહીં મેં 500 ગ્રામ જેટલો બેસનનો તૈયાર લોટ લીધો છે. ઘરનો પણ ઝીણો લોટ લઈ શકો, દાળ દળાવેલો. તો ગાય છાપ બેસન જે આપણે રેગ્યુલર મળે છે ને એ જ લીધો છે. ત્યાર પછી નાની કડાઈમાં અથવા તો કોઈ પણ બીજું પેન હોય તેમાં 2 ટેબલ સ્પૂન ઘી અને 2 ટેબલ સ્પૂન દૂધ આપણે હુફાળો ગરમ કરી લેવાનું છે. તો આ એટલા માટે મિશ્રણ ગરમ કરવાનું છે કે આપણે લોટમાં ધાબો દેવાનો છે. તો મિશ્રણ થોડુંક હુફાળો ગરમ થાય ત્યાં સુધી લોટનું માપ જોઈ લઈએ. હવે જુઓ, લોટ છે આપણે 500 ગ્રામ છે, પરંતુ વજન્યું નથી તો શું કરશો? તો જુઓ, કોઈ પણ વાટકી એક માપનું ધારી લ્યો, એક વાસણ વાટકીનું, અને અહીં મેં એકદમ દબાવીને એકદમ ફિટ, તમે જોવો છો જે વાટકી ઊંધી વાળું છું તો એકદમ સરસ શેપ આવી જાય છે, એટલે ભાર દઈને મેં 3.5 વાટકી જેટલો બેસનનો લોટ લીધો છે. આ ખાસ ધ્યાન રાખજો, કેમ કે વજન્યું બધાને ઘરમાં નથી હોતું, એક વાટકી તમે ધારી લ્યો. તો આ રીતે આપણે દબાવીને ઘરની જ વાટકીથી 3.5 વાટકી જેટલો લોટ, વજન જોઈએ તો 500 ગ્રામ છે. તો જો ક્યારેય બનાવ્યો જ નથી અથવા બનાવવો છે તો આ પરફેક્ટ માપ છે, 3.5 વાટકી લોટ લેવાનો છે. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન દૂધ અને 2 ટેબલ સ્પૂન ઘી હુફાળું ગરમ કરીને થોડું થોડું કરી આપણે ઉમેરવાનું છે. અને હા, કદાચ જરૂર પડે તો પણ ઉમેરી શકાય છે. તો ધીમે ધીમે જો આ રીતે થોડું થોડું ઉમેરીને લોટમાં મિક્સ કરવાનું છે, પરંતુ વધારે ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. તો 2 ટેબલ સ્પૂન આપણે લીધું હતું. ફરીથી અહીં 3 ટેબલ સ્પૂન પ્રમાણે હું દૂધ ઉમેરું છું, ઘી નથી ઉમેરતી, દૂધ ઉમેરું છું. તો 5 ટેબલ સ્પૂન પ્રમાણે દૂધ અને 2 ટેબલ સ્પૂન પ્રમાણે ઘી જોયું છે. તો થોડી થોડી બેસનમાં આપણને ખબર હોય છે ગોળી થઈ જાય, તો જ્યારે આપણે ચાળતા હોય ત્યારે કેવી ગોળી થઈ જાય, એવી ગોળી થઈ જાય, દબાવી દેવાનો છે. પછી એકદમ સરસ અને ઢાંકી દેશું તેને 10 મિનિટ માટે. ત્યાં સુધીમાં અહીં ઘીનું માપ જોઈ લઈએ. તો એ જ વાટકીથી આપણે ઘીનું માપ કાઢી લેવાનું છે. તો જુઓ, વજન પહેલાં બતાવું છું તમને હું. તો ઘીનું માપ અત્યારે આપણે 1.75 વાટકી જેટલી લઈએ છીએ અને વજન જોઈએ તો 286 ગ્રામ જેટલો પ્રોપર વજન અહીં આવે છે. તો વધારે જરૂર પડશે તો પણ આપણે ઘી ઉમેરી શકાય. તો કેવી રીતે ઉમેરવાનું એ તમને હું બતાવીશ. તો એટલું ઘી લીધું છે. ત્યાર પછી જો 10 મિનિટ થઈ જતાં લોટ છે એમાં સરસ એવી ઘી અને દૂધ ઉમેરવાથી કણી થઈ ગઈ છે. તો હળવા હળવા હાથે એને જો આ બંને હથેળીની મદદથી સહેજ ભાંગી દેવાનો લોટને. અને જનરલી આપણે લોટને ચાળતા હોઈએ છીએ, જ્યારે ઝીણા લોટનો તમે મોહનથાળ કરો ત્યારે ચાળવાનો નહીં, કેમ કે ઝીણો લોટ છે અને જો ચાળો ને તો પછી કણી બધી જ નીકળી જાય છે.
તો આ રીતે સીધો જ કડાઈમાં ઉમેરી ઘી થોડુંક ઉમેરશું અને ગેસ ઉપર મૂકી દઈશું અને થોડુંક ગરમ થવા દઈશું. થોડુંક આપણે ગેસની ફ્લેમ ધીમું રાખી થોડુંક ગરમ થશે અને જો મિક્સ કરીએ એટલે લોટ હજી કેવો છે, કોરો દેખાઈ રહ્યો છે, એટલે બધું જ ઘી ઉમેરી દઈશું. તો આપણે અત્યારે 286 ગ્રામ જેટલું માપ લીધું હતું અને વાટકી પ્રમાણે 1.75 વાટકી જેટલું ઘી હતું તે ઉમેરી દીધું છે. પરંતુ જુઓ, અત્યારે ફરીથી હું ઉમેરું છું એટલે 2 વાટકી પ્રોપર આપણે ઘી ઉમેર્યું છે અને વજનમાં 50 ગ્રામ છે, એક્ઝેક્ટ 50 ગ્રામ છે, એટલે 2 વાટકી ઘી અહીં જોયું છે. અને ઘી ઉમેરતા જ્યારે તમે હલાવો ત્યારે તમારું મિશ્રણ થોડુંક ઢીલું થવું જોઈએ. જોઈ શકાય છે, આવું ઢીલું હોવું જોઈએ. તો આટલું ઘી આપણે રાખવાનું છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે બેસનને શેકવાનો છે. અત્યારે જુઓ કેવું મિશ્રણ કઠણ છે. તો આવું કઠણ મિશ્રણ હોય ત્યારે તમે જ્યારે ચમચામાંથી પાડો ત્યારે મિશ્રણ જો અટકી અટકીને પડે છે. આ રીતે જાડું હોય છે મિશ્રણ. અને તમે જેમ જેમ એને શેકતા જાઓ ને એમ એમ તે ઢીલું થતું જ હોય છે. એટલે એને આપણે ખાસ તો મોહનથાળમાં લોટને શેકવાની પ્રોસેસ ખૂબ મહત્ત્વની હોય છે. તો જો તળિયા સુધી ચમચો ફેરતો રહેવાનો છે અને શેકતો રહેવાનો છે. જો તળિયા સુધી ચમચો ન ફરે તો નીચે લોટ દાજી જાય છે. એટલે ખાસ આ મહત્ત્વનું સ્ટેપ છે કે તળિયા સુધી તમારે ચમચો અડવો જોઈએ અને સતત ધીમા ગેસ પર જ આપણે શેકવાનો છે. જેમ જેમ શેકતા જશું ને એમ જો અહીં 20 મિનિટ જેવો ટાઈમ થયો છે એટલે લોટ છે જો હળવો થઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવે છે. અને આમ જોવો ને તમે તો લોટ ઉજળો થઈ જાય, એકદમ ઢીલું ઢીલું થઈ જાય, રાબડા જેવું કહીએ ને આપણે એવું થઈ જાય છે. જો એકદમ ચમચામાંથી આસાનીથી પડી જાય એવું મિશ્રણ તૈયાર થઈ જાય છે. તો 20થી 25 મિનિટ થાય એટલે તમારું મિશ્રણ આવું તૈયાર થઈ જાય છે. અને અત્યારે જુઓ લોટ હજી કેવો છે, પીળો છે, સેજે લાલ નથી થયો. અને દાણા પણ તમે જુઓ ને તો લાલ નથી દેખાતા, હજી લોટ જેવા જ સેમ કલર દેખાય છે. ડિફરન્ટ કલર થઈ જવો જોઈએ એવું આપણે શેકવાનો છે. તો હજી આપણે શેકવાનો છે. તો જેમ જેમ શેકતા જઈએ ને એમ લોટ છે એ જો આવો લાલાશ પડતો થઈ જાય. અને પહેલાં કેવો હતો, પીળો હતો. આપણે ચેક કર્યું હમણાં કે હમણાં પીળો જ હતો લોટ. અને જો જેમ જેમ આપણે અહીં 40 મિનિટ જેટલો ટાઈમ થયો એટલે લોટનો કલર છે લાલ થઈ ગયો છે અને જે દાણા છે એ જો લાલ કલરના દેખાય છે, મરૂન કલર જેવા. તો જ્યારે તમારે દાણા અલગ કલરના થઈ જાય ત્યારે તમારો લોટ શેકાઈ ગયો છે. પરફેક્ટ 40 મિનિટ જેટલો ટાઈમ થયો છે. તો લોટ શેકાઈ ગયો છે. હવે ખાંડ જોઈ લઈએ તો જે વાટકીથી લોટ લીધો, ઘી લીધું, એ જ વાટકીથી આપણે ખાંડનું માપ જોઈએ તો 1 અને 1/3 કપ જેટલી આપણે ખાંડ જોઈ છે. જો કદાચ ખાંડ તમે ઓછી ખાતા હોય ને તો 280 ગ્રામ લેવાની અને વજનમાં જોઈએ તો અહીં 335 ગ્રામ જેટલી ખાંડ થઈ છે. તો હવે આપણે તેને કડાઈમાં ઉમેરી દેશું અને તેમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો જેટલી ખાંડ છે એટલું જ પાણી ઉમેર્યું છે. તો 1 અને 1/3 કપ જેટલું પાણી અહીં ઉમેર્યું છે. તો જો અહીં 1.5 કપ લીધું હતું અને થોડું પાણી વધાર્યું છે, એટલે કે 1 અને 1/3 કપ પાણી જોયું છે. તો ધીમો ગેસ જ રાખશો. જો ફાસ્ટ રાખીને આપણે ખાંડ ઓગાળી નાખીએ ને તો પાણી બળી જાય છે, એટલે ચાસણી ઘટે પછી. એટલે ધીમા ગેસ પર જ આપણે ચાસણી લાવવાની છે. અને પિંચ જેટલો ફૂડ કલર અંદર સાથે સાથે જ ઉમેરી દઈએ તો સરસ એવો કલર ઓરેન્જ આવી જતો હોય છે. બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ટ્રેડિશનલ લુક આપવા માટે આપણે તેમાં કલર નાખવો જરૂરી છે. તો જુઓ, જ્યારે ચાસણી આવે ને ત્યારે આ રીતે એક તાર થવો જોઈએ. તો આ રીતે જુઓ તાર થઈ જાય એટલે આપણી ચાસણી થઈ ગઈ છે. એકદમ ધીમા ગેસ પર ચાસણી લેવાની છે.
અને જો બધી ચાસણી છે એ શેકાયેલા લોટની અંદર ઉમેરી દેવાની છે. અને કદાચ તમારે ચાસણી છે વધારે આવી જાય, બે તાર થાય તો થોડુંક પાણી ઉમેરીને પાછી પાડીને ફરીથી એક તાર કરી લો. અને જો આ રીતે મિશ્રણમાં આપણે જ્યારે ચાસણી ઉમેરીએ ત્યારે તમને થોડુંક ઢીલું લાગે હલાવતા હલાવતા, તો બીવાનું નહીં કે બરોબર મોહનથાળ થશે કે કેમ, પરંતુ જો જેમ હલાવશો ને એમ થોડુંક આવું મિશ્રણ ભેગું થવા મળશે. જેવું ભેગું થાય એટલે તરત જ ગ્રીસ કરેલી પ્લેટમાં આ રીતે મિશ્રણ ઉમેરી દો અને આ રીતે તેને સરસ રીતે લેવલ કરી લો. તો જેટલી તમારે જાડાઈ રાખવી હોય એ પ્રમાણે પ્લેટમાં ઉમેરવાનું છે અને એ જ પ્રમાણે પ્લેટને પસંદ કરવાની છે. તો એક સરખું જો આ રીતે પાથરી લેવાનું છે અને પછી તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી તેને ઉપરથી ગાર્નિશ કરવું. જો મોહનથાળમાં ટ્રેડિશનલી ચારોળીનો ઉપયોગ થાય છે, તો ચારોળી ન હોય તો અહીં મેં બદામ અને પિસ્તા ઉમેર્યા છે. એવી રીતે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી પણ તમે ઉપરથી સજાવટ કરી શકો છો. તો તેને પણ આપણે હળવા હાથે દબાવી દેવાનું છે અને અડધી કલાક માટે રેસ્ટ આપીએ, અડધીથી એક કલાક. એટલે જુઓ, એકદમ સરસ હુંફાળું ગરમ હોય ને ત્યાં જ કટ આપી દેવાના છે, એટલે સરસ એવા તમે પીસ કરી શકો છો. અને અડધી કલાક પછી મેં તેને કટ આપ્યા છે અને સેજ આપણે જોઈએ કે તે કેવો બન્યો છે એમ. તો ઝીણા લોટનો જ્યારે તમે મોહનથાળ બનાવો ને ક્યારેય કઠણ નથી બનતો, ખૂબ સરસ એકદમ પોચો બને અને વળી દાણેદાર બને છે. આપણે દાણા જોયા આગળ કેટલા સરસ દાણા હતા, ખૂબ સરસ પોચો બને છે. અને આવો પોચો મોહનથાળ હોય ને એટલે આપણને ખરેખર ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. તો રેસીપી ખૂબ સરસ છે, ટ્રાય પણ કરજો, એકદમ પરફેક્ટ માપ છે. વજનિયું હોય કે ન હોય તો ઘરની જ વાડકીથી માપ લઈને ચોક્કસ બનાવો અને શેર કરો.